જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ વામ છે. આ વ્યક્તિ બોલીને મહેનત પણ જોરદાર કરશે અને સ્માર્ટ વર્ક જોરદાર કરશે. આ એક મહિલાનો હાથ છે. આ ગુરુની આંગળી છે, આ શનિની આંગળી છે, આ સૂર્યની આંગળી છે. પણ સૂર્યની આંગળી કરતાં ગુરુની આંગળી નહીં જેટલી મોટી છે. એટલે આ વ્યક્તિના લીડરશીપના ગુણ જોરદાર હશે, કાઉન્સલિંગમાં જોરદાર હશે. સાથે શનિ છે એટલે કરમ પ્રધાન વ્યક્તિ છે. સાથે બુધની આંગળી જે સૂર્યના પહેલાં પોળવા કરતાં સેજ નાની છે, એટલે બિઝનેસ મેનેજમાં કમી હશે, પણ એના હાથ નીચેના માણસો હશે એ કમી દૂર કરે, પોતાના લેવલે થોડી કમી રહેશે. અને આ અંગૂઠો છે જબરજસ્ત. આ વ્યક્તિ જબરજસ્ત સ્ટ્રોંગ પર્સનાલિટીવાળા હોય. આનો પ્રભાવ એટલો બધો છે ને એક રાત પાડીને સામેવાળા બેસી જાય, એટલા પાવરફુલ વ્યક્તિ હશે. અને આને બાપ બનીને એક રૂપિયો ન માગી શકો, બેટી બનીને જ તમે રૂપિયો માગી શકો. બીજું, આ ઉપરની ઈચ્છા શક્તિ જોરદાર છે અને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક સમજવામાં આ વ્યક્તિ માસ્ટર છે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી અને સ્ટ્રોંગ પર્સનાલિટીવાળા છે. સામેવાળા ઉપર આનો પ્રભાવ જબરજસ્ત પડે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને છેક શનિ ગુરુની વચ્ચે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે. અને આ વ્યક્તિ પ્રેમી સ્વભાવનો છે. આ ઘરના હરેક સદસ્યને સાથે લઈને ચાલવાવાળો છે. અને બીજું, આનામાં બે ગુણ હોય, ગુરુના ગુણ અને શનિના ગુણ. ગુરુના એટલે ધર્મમાં નંબર 1, શનિના એટલે સામ દામ દંડ ભેદ, પૈસા કમાવા માટે કોઈ પણ ટીકડમ અજમાવે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી નીકળી રહી છે અને આ જીવન રેખા છે, એની વચ્ચે ગેપ છે, એટલે નાની ઉંમરથી જ પોતાનું ડિસિઝન લેવાવાળી છે. અને આ માઇન્ડ રેખા અહીંયા સુધી જઈ રહી છે. એટલે આ વ્યક્તિ ચતુરાંગી જ્ઞાનવાળા છે. આ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળા છે. અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકેથી કરી બતાવે. અને આને આ વ્યક્તિને પાયાથી માંડીને ટોચ સુધીની જાણકારી રાખવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. આ જીવન રેખા છે, અહીંયાથી નીકળી અને છેક કેતુ પર્વત જઈ રહી છે. આ વ્યક્તિ એના જન્મ સ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર કોઈ પણ બિઝનેસ કરશે, સારામાં સારો ચાલશે. સાથે અહીંયા આગળ આ મોટી ડિગ્રીનું નિશાન થઈ રહ્યું છે, સારામાં સારું. અને આ પ્રોગ્રેસ રેખા છે, આ બધી પ્રોગ્રેસ રેખાઓ છે. આ સારામાં સારી પ્રોગ્રેસ રેખાઓ છે. આ વ્યક્તિને દર 2-5 વર્ષે પ્રોગ્રેસ મળશે, સારામાં સારો. અને આ એના જન્મસ્થાનથી 100થી 200 કિલોમીટર દૂર જશે ને એને ફાયદો જોરદાર થશે. આ વિદેશ રેખા છે, ચાર ધામની યાત્રા અને વિદેશ જવાના મોકા મળશે. બીજું, આ વ્યક્તિ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું વિચારવાનું નહીં, કેવલ વર્તમાનમાં જ રહેવાનું. અને વર્તમાનમાં રહીને કોઈ પણ કામ કરશે, સારામાં સારું ચાલશે. અને આ વ્યક્તિ પરિવારના હરેક સદસ્યની સાથે લઈને ચાલવા, પરિવારનો કોઈ પણ સદસ્ય ઘરની બહાર ગયો હોય તો આ તરત જ પૂછે, જ્યાં સુધી ઘરે ન આવે ને ત્યાં સુધી આ જાગે.
આ સારામાં સારી જીવન રેખા છે અને આ મોક્ષની રેખા છે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ રાહુ ક્ષેત્રથી ધનની રેખા નીકળી અહીંયા જઈ રહી છે અને બીજી અહીંયાથી નીકળી અને છેક શનિ ગુરુની વચ્ચે જઈ રહી છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે. સાથે 54 વર્ષે એક મોટી પ્રોપર્ટી લેશે, એની આ નિશાની છે. સારામાં સારી, જોરદાર હૃદય રેખામાંથી આવી રહી છે. આ મોટી પ્રોપર્ટી લેશે અને રાહુ ક્ષેત્ર એટલે અચાનક આ વ્યક્તિની પ્રગતિ થશે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ રેખા છે અને બીજી એની બાજુમાંથી નીકળીને અહીંયા જઈ રહી છે. આ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે, મની ટ્રાયંગલ નથી થઈ રહ્યો, પણ ગ્રેટેડ ટ્રાયંગલ થઈ રહ્યો છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, સારામાં સારા, એક્સ્ટ્રા ઓર્ડિનરી. મોટી ઉંમર પછી એને હારામાં હારા રૂપિયા કમાશે. સાથે આ ગુરુ પર્વત છે. આ ગુરુ પર્વત તો એક્સ્ટ્રા ઓર્ડિનરી છે, પણ નહીં જેટલો મધ્યમ છે. આ સાઈડ ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે ને એને ફાયદો થશે. સાથે આની પાસે મલ્ટીપલ ધંધાની ઢગલો રેખાઓ છે. આ પ્રોગ્રેસ રેખા છે અને બીજી આ બધી ઢગલો રેખા છે. પણ ગુરુ પર્વત વીક છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. પણ ગુરુ પર્વતની સાઇઝ સારી છે. આ વ્યક્તિની પર્સનાલિટી જોરદાર હશે, કાઉન્સલિંગ ફિલ્ડ જોરદાર હશે, સમજાવવાની ફિલ્ડ જોરદાર હશે અને આ વ્યક્તિ છે ને ફ્રૂડી હશે, એટલે ખાવાનું એમ છે ને જોરદાર લિજ્જતદાર બનાવતા હશે. જમવાનું બનાવવામાં માસ્ટર હશે અને જમવાના શોખીન પણ હશે જોરદાર, અને ખવડાવવામાં પણ માનતા હશે, જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ શનિનો પર્વત છે. આ શનિના પર્વતનો આ ભાગ ફૂલેલો છે અને આ ભાગ બેઠેલો છે, એટલે કહેવાનો મતલબ કે આ વચ્ચે ખાડો છે. આ એક નેગેટિવ નિશાન છે. ઓડિયો દ્વારા કહી દઈશ, વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. અને બીજું જે ઉઠેલો છે, એટલે રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે ને પછી વાંધો નહીં, એકવાર તો જીવનમાં આળસ આવે છે. બીજું આ સૂર્યનો પર્વત છે. સૂર્યનો પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર માછલી છે. જો આ જે રેખા અહીંયાથી આમ જઈ રહી છે અને એની જોડે અહીંયા માછલી થઈ રહી છે અને બીજી અહીંયા માછલી થઈ રહી છે. આ ડબલ માછલીના યોગ થઈ રહ્યા છે અહીંયા ને અહીંયા બે જગ્યાએ ડબલ માછલી. આ નિશ્ચિતમાં કરોડપતિ થશે એની નિશાની છે અને એના કામનો વિસ્તાર જોરદાર કરશે. સાથે અહીં આગળ આ ત્રિકોણ જેવું થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. આ શૂન્યમાંથી સર્જન કરે, આની પાસે એક પર રૂપિયો ન હોય અને આ સર્જન કરી શકશે. અને જ્યારે સૂર્યરેખામાં માછલી થતી હોય ને, આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનશે, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. આ બુધનો પર્વત છે. બુધના પર્વતની સાઇઝ જબરજસ્ત મોટી છે અને એમાં બુધ રેખા 1, 2, 3.
આ બુધ રેખા છે, સારામાં સારી. આ વ્યક્તિને બિઝનેસ મેનેજમેન્ટમાં માસ્ટર હશે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. અને બુધ પર્વતનો વિસ્તાર સારો છે, પણ બુધ પર્વત થોડોક વીક છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. સાથે અહીંયા આગળ આ રીતનું રાઉન્ડ થઈ રહ્યું છે. આ એક સારામાં સારી નિશાની છે. અહીંયા થઈ રહ્યું છે અને અહીંયા થઈ રહ્યું છે. આ સારામાં સારી નિશાની છે. આ એવું જેવું નિશાન થઈ રહ્યું છે ને, આમ યુ જેવા ને એના જેવું નિશાન થઈ રહ્યું છે. આ વ્યક્તિને જ્યાં આગળ હસવાનું હોય ત્યાં હસે, જ્યાં સિરિયસ થવાનું હોય, આ સિરિયસનેસની જે આ લાફ્ટરની છે અને આ રાજાશાહીની છે. આનામાં ત્રણેય ગુણ છે, સતોગુણ, તમોગુણ ને રજોગુણ. આ સારામાં સારી નિશાની છે. આ વ્યક્તિ જ્યારે સિરિયસ થવાનું હોય ત્યારે સિરિયસ થઈ જાય અને જ્યાં હસીનમાં આની જે ગ્રુપ હોય, જે મહિલા ગ્રુપ હોય, ત્યાં જઈને આ ઊભી રહે ને તરત જ બધા હસવા માંડે. કોઈને રોવું આવે ને તોય હસવા માંડે, કેમ કે આનો પ્રભાવ જ એવો હશે. આની પર્સનાલિટી જોરદાર હશે. સામેવાળા ઉપર આનો પ્રભાવ પણ જબરજસ્ત પડશે. સાથે આ અંદરૂની મંગળ છે અને આ બહારનો મંગળ છે. સારી ગુજરાત, માનસિક ગુજરાતમાં કમી છે, કેમ કે સહેજ ખાડો છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને આ બહારનો મંગળ છે. આ બહારનો મંગળ એ થોડોક મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, જ્યાં સુધી કમ્ફર્ટેબલ નહીં થાય ને તેની જોડે વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરે. પણ પોતાની ઉપર કોઈ પણ પરેશાની આવી હશે ને તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત સારો છે. આ લક્ઝરી રેખા છે. આ લક્ષ્મીપતિ યોગ કહેવાય. આ વ્યક્તિને ટુ વ્હીલ, ફોર વ્હીલ, એસીવાળી ઘર, એસીવાળું, આ બધા સુખ મળશે. પણ આ કોઈ પણ પરિસ્થિતિમાં રહેવાવાળી છે, કેમ કે શુક્ર પર્વતની સાઈઝ સેજ મધ્યમ છે. એટલે એસી હોય તો ચાલે, નો એસી હોય તોય ચાલે, પણ સુખ મળશે એને. અને લક્ઝરી છે, રેખા છે, એટલે ટુ વ્હીલ, ફોર વ્હીલનું આ બધાનું સુખ સારામાં સારું. અને આ એક લક્ષ્મીપતિ યોગ કહેવાય છે, સારામાં સારો, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ ચંદ્રનો પર્વત છે. ચંદ્રનો પર્વત સહેજ મધ્યમ છે, સહેજ નહીં જેટલો મધ્યમ છે ને એમાં એક રેખા અહીંયા આવી રહી છે અને એક રેખા આમ જઈ રહી છે. આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાના એને મોકા મળશે. બીજું, આ બાર્ગેનિંગમાં માસ્ટર હોય. આને 1000 રૂપિયાની પ્રોડક્ટ કીધી હોય ને એને 700 800 કેમ લેવી હોય, તો આ વ્યક્તિ બાર્ગેનિંગ કરીને લઈ શકે છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હોય, જે પણ કલ્પના કરે પદસ્થ કરવાવાળો છે. અને બીજું, આ વ્યક્તિને કોઈ ડાયજેશન એટલે પેટની ખરાબી ન થાય. ચંદ્ર પર્વત સારો હોય ને તો પેટની કોઈ ખરાબી ન થાય. અને આ પર્ચેસિંગ પાવડર, માર્કેટિંગ, આ બધામાં નંબર 1 થશે. સાથે આ રાઉન્ડ થઈ રહ્યું છે. આ એક સંગીત પર્સન હોય, એટલે સંગીત બહુ ગમતું હોય. આ સારામાં સારો ચંદ્ર પર્વત છે. આ ગુરુ, બુધ, મંગળ અને ચંદ્ર, આ ચાર ગ્રહનું છે. ઓડિયો દ્વારા કહી દઈશ, એ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ શનિ, સૂર્ય, મંગળ, આ શુક્ર સારામાં સારા છે. આ બિઝનેસમેનના પોળવા છે. આ એનાલિસિસની અંદર માસ્ટર હશે, જોરદાર. આ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળા છે. આ.